હિન્દુ ધર્મમાં દેવી દેવતાઓની પૂજા કરતી વખતે ભોગ લગાવવાનું, થાળ ધરાવવાનું, પ્રસાદ ધરાવવાનું એક વિધાન છે. શાસ્ત્રોમાં પણ આ વિશે વિસ્તારથી બતાવવામાં આવેલું છે. માન્યતા અનુસાર દેવી દેવતાઓને ભોગ કેવી રીતે લગાવવો? આપણે બધા જ દેવી દેવતાઓની પૂજા પાઠ કરતા હોઈએ છીએ અને બધા જ ભગવાનને ભોગ ધરાવે છે, થાળ ધરાવે છે અથવા તો પ્રસાદ ધરાવતા હોય છે. આજે આપણે ભગવાનને ભોગ લગાવવાની સાચી રીત શું છે, આપણે કઈ વાતનું ધ્યાન રાખવું, જ્યારે આપણે પ્રસાદ ધરાવીએ છીએ ત્યારે શું શું ધ્યાન રાખવું, તેના વિશેની માહિતી આ પોસ્ટ દ્વારા પ્રાપ્ત કરીશું. ધાર્મિક માન્યતા અનુસાર દેવી દેવતાઓને ભોગ લગાવવાથી અથવા તો પ્રસાદ ધરાવવાથી તેઓ જલ્દી પ્રસન્ન થાય છે. ભક્તો પણ ભગવાનને વિભિન્ન પ્રકારના ભોગ ચડાવે છે. પ્રસાદ ધરાવતી વખતે પૂજા પૂર્ણ થાય છે, પરંતુ ક્યારેક અજાણ્યા પ્રસાદ ધરાવતી વખતે આપણે અજાણતાથી કેટલીક ભૂલો થઈ જાય છે, જેનાથી ભગવાન રુષ્ટ થઈ શકે છે. આવો જાણીએ દેવી દેવતાઓને પ્રસાદ ધરાવવાની સાચી કઈ રીત છે, તેઓને કેવા પાત્રમાં પ્રસાદ ધરાવવો તે આજની પોસ્ટના માધ્યમથી જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં. જો આ ભોગ લગાવવાની માહિતી આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો, જેથી નવા નવા વિષયો પર કામ કરવાની મને પ્રેરણા મળે. પ્રસાદ ધરાવવા માટે સમયનું ખાસ ધ્યાન રાખવું. પ્રસાદ થાળ ધરાવતી વખતે પાત્ર કેવું હોવું જોઈએ તેનું પણ ધ્યાન રાખવું. ભગવાનને પ્રસાદ ધરાવતી વખતે, થાળ ધરાવતી વખતે પાત્ર સોનાનું કે ચાંદીનું અથવા તાંબા, પિત્તળ, માટી અથવા લાકડાનું હોવું જોઈએ. એઠો ભોગ ન ધરાવવો કે કોઈવાર કોઈને ચાખવાની ટેવ હોય તો ભગવાનને તેવો થાળ કે પ્રસાદ ન ધરાવવો. કેટલી વાર પ્રસાદ ધરાવીને તેમાંથી આપણે ખાવાનું શરૂ કરી દઈએ છીએ, તેવું ન કરતાં પ્રસાદને બીજા વાસણમાં કાઢીને પછી જ પ્રસાદ આરોગવો. સાત્વિક પ્રસાદ ધરાવવો. પ્રસાદમાં તામસિક ભોજન ન ધરાવવું. ડુંગળી લસણ વગરનો પ્રસાદ ધરાવવો.
એ એક વિધાન છે. હંમેશા સ્નાન કરીને, ચોખ્ખા કપડાં પહેરીને, સાફ સફાઈ કરીને પછી જ પ્રસાદ બનાવવો અને ત્યાર પછી જ ભગવાનને ધરાવવો. એલ્યુમિનિયમ, લોખંડ, સ્ટીલ અથવા કાચના વાસણમાં ભગવાનને પ્રસાદ કોઈ દિવસ ધરાવવાની ભૂલ કરવી નહીં. શક્ય હોય તો આપણે જાતે જ પ્રસાદ બનાવવો અને તે ભોજન પણ પ્રસાદમાં ધરાવી શકાય છે, પરંતુ તે સાત્વિક હોવું તેનું ધ્યાન રાખો. કેટલાકને આદત હોય છે કે ભગવાનને પ્રસાદ ધરાવીને મંદિરમાં જ પ્રસાદ મૂકી રાખે છે. તેવું બિલકુલ ન કરવું, કારણ કે તેનાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાય છે. પૂજા પૂરી થયા પછી પ્રસાદને બધાની અંદર વહેંચી દેવો. દરેકને પ્રસાદ વહેંચીને દેવી દેવતાઓ પાસે કે મંદિરમાં ન રાખવો. શાસ્ત્રો અને પુરાણોક્ત અનુસાર મા લક્ષ્મીને દૂધમાંથી બનાવેલી મીઠાઈનો પ્રસાદ ધરાવવો. માનવામાં આવે છે કે માતાજીને સફેદ મીઠાઈઓનો ભોગ લગાવવાથી ધનની દેવી પ્રસન્ન થઈને ધનધાન્યની વર્ષા કરે છે. જો સંભવ હોય તો તેમાં કેસરવાળો ભાત અથવા કેસરવાળી ખીરનો પ્રસાદ ધરાવવો. તેમને એ પ્રસાદ બહુ જ પ્રિય છે. કહેવામાં આવે છે કે શિવજીને મીઠાઈઓનો પ્રસાદ ક્યારેય ન ધરાવો. તેમને તો બીલીપત્ર, દૂધ, દહીં, મધ અને ઘી અર્પિત કરવું. દેવી દેવતાઓને પ્રસાદ ચડાવીને અથવા ભોગ લગાવીને થોડી વારમાં તે સ્થાન પરથી લઈને બધા વ્યક્તિઓમાં તેને વહેંચીને પૂર્ણ કરવો. શાસ્ત્રીય વિધિ પ્રમાણે પ્રસાદ ધરાવવામાં જે થાળીનો ઉપયોગ કર્યો હોય અથવા તો જે પાત્રનો ઉપયોગ કર્યો હોય તેમાં તુલસી પત્ર અવશ્ય મૂકવા અને ભગવાન સામે પાણીથી ગોળ ચોકોર બનાવીને નૈવેદ્ય ધરાવવો. મિત્રો, તમે પણ જો પ્રસાદ ધરાવતા હોય, નૈવેદ્ય ધરાવતા હોય, થાળ ધરાવતા હોય તો આવી નાની નાની બાબતોનું ચોક્કસપણે ધ્યાન રાખજો, જેથી તમારા ઘરમાં પણ કોઈ દિવસ નકારાત્મક ઉર્જા ન ફેલાય અને તમારા ઘરમાં ખુશહાલી આવે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું આવા નવ નવા વિષય સાથે.